આંતકવાદી હુમલા સમયે સુરક્ષા બચાવની કામગીરી માટે ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરાયું. કચ્છના મુખ્ય મથકની જીકે જનરલ હોસ્પિટલ ખાતે ગઈકાલે સાંજે 6 વાગ્યે ચાર ત્રાસવાદીઓએ પાંચ હોસ્પિટલ સ્ટાફને બંધક બનાવી આતંકવાદી હુમલો કરતા ચેતક કમાન્ડો ફોર્સ તથા સંબંધિત સુરક્ષા એજન્સીઓએ તત્કાલ હોસ્પિટલને ઘેરીને સુરક્ષા ઓપરેશન અમલી કર્યું હતું. આતંકવાદીઓ સામે 5 કલાક જડબાતોડ કાર્યવાહી કરીને ચેતક કમાન્ડો ફોર્સે તથા એસઓજીએ સંયુક્ત કામગીરીમાં ચાર આતંકવાદીને ઠાર કર્યા બાદ પાંચ બંધકોને સહી સલામત બચાવી હુમલાને નાકામ કર્યું હતું. જોકે આ આતંકવાદ હુમલા સમયે સુરક્ષા એજન્સીઓ તથા જિલ્લા વહીવટી તંત્ર સાથે સુચારુ સંકલનથી સુરક્ષા બચાવની કામગીરી માટે આ આયોજિત મોક ડ્રીલ હતી. સાંજે 6 વાગ્યે સિવિલ હોસ્પિટલમાં થયેલા આતંકવાદી હુમલાની જાણ હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ દ્વારા 100 નંબર પર પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા તત્કાલ અસરથી ક્વિક રિસ્પોન્સ ટીમ તથા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મોકલીને ગણતરીના સમયમાં જીકે જનરલ હોસ્પિટલને સુરક્ષાના સાધનો સાથે ઘેરી લેવામાં આવી હતી. પોલીસ અધિકારીશ્રીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. તત્કાલ ગાંધીનગર ખાતે Chetak commando force, marine task force, fire fighter, ambulance તથા અન્ય સલામતી તથા રાહત બચાવ સાથે જોડાયેલા વિભાગોને જાણ કરાઈ હતી. હુમલાના દોઢ કલાકમાં એરક્રાફ્ટમાં ભુજ પહોંચેલી ચેતક કમાન્ડો ફોર્સે હુમલાને નાકામ બનાવવા ઇન્સિડન્ટ કમાન્ડ પોસ્ટને કાર્યરત કરીને સિવિલ હોસ્પિટલના હુમલાને નાકામ કરવા બચાવ ઓપરેશન અમલી કર્યું હતું, જેમાં આતંકવાદીઓ સાથેના સંઘર્ષમાં એસઓજી તથા ચેતક કમાન્ડો ફોર્સે અંતે ચાર આતંકવાદીને ઠાર કર્યા હતા. આ સાથે તમામ પાંચ બંધકોને સહી સલામત મુક્ત કરાવવામાં બે ડીવાયએસપી, ત્રણ પીઆઈ સાથે 55 જવાનો સાથેની ચેતક કમાન્ડો ફોર્સ સફળ રહી હતી. જિલ્લા વહીવટી તંત્ર સાથે સુચારુ સંકલનથી બચાવની કામગીરી માટે આયોજિત મોક ડ્રીલ અંતર્ગતના આતંકવાદી હુમલાના ઘટનાક્રમમાં હોસ્પિટલમાં ચેતક કમાન્ડોની રેડ ટીમ કે જેણે આતંકવાદીઓની ભૂમિકા ભજવી હતી, જ્યારે બ્લુ ટીમે બચાવ કામગીરી કરી હતી. પ્રથમ ઓપીડીથી દાખલ થયેલા રેડ ટીમ હેઠળ ચાર આતંકવાદીઓએ હોસ્પિટલના ડોક્ટર તથા નર્સિંગ સહિતના પાંચ સ્ટાફને બંધક બનાવ્યા હતા. આતંકવાદીઓએ બંધકોના ફોન પરથી પોલીસ કંટ્રોલ રૂમ મારફતે વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથે વાત કરીને તત્કાલ રૂપિયા 200 કરોડ કેશ, પલાયન થવા હેલિકોપ્ટર તથા તાજેતરમાં એટીએસે પકડેલા અને સાબરમતી જેલમાં બંધ ત્રણ આતંકવાદીઓને મુક્ત કરવા સહિતની માંગણી કરી હતી. અધિકારીઓ દ્વારા આતંકવાદીઓ પાસે સમય આપવાની માંગણી સાથે ફોનથી સતત સંપર્ક જાળવી રાખી તેઓનો વિશ્વાસ સંપાદન કર્યો હતો. આ સમય દરમિયાન સિવિલ હોસ્પિટલ પહોંચેલી એસઓજીએ ચાર આતંકવાદીઓ પૈકી એકને ઠાર કર્યો હતો. ચેતક કમાન્ડ ફોર્સની બ્લુ ટીમ, જે બચાવ ટીમની ભૂમિકામાં હતી, તેણે કોલ આવતા જ ઘટના સ્થળે પહોંચીને પોતાની સ્થિતિ સંભાળી લીધી હતી. ગોળીબાર તથા બોમ્બ બ્લાસ્ટના સિલસિલાબંધ સંઘર્ષ બાદ અંતે બાકીના ત્રણ આતંકવાદીને ઠાર કરાવવામાં ચેતક કમાન્ડો ફોર્સ સફળ રહી હતી.
ચારે મૃતક આતંકવાદીઓની બોડી પોલીસને સોંપવામાં આવી હતી. આ હુમલામાં ઘાયલ થયેલા 15 નાગરિકો, બે એસઓજીના જવાન તથા એક સિક્યુરિટી ગાર્ડને એમ્બ્યુલન્સ મારફતે અન્ય સલામત હોસ્પિટલે ખસેડાયા હતા. બીજી તરફ આતંકવાદીઓ જ્યાં છુપાયા હતા તે તમામ એરિયામાં બોમ્બ ડિટેક્શન એન્ડ ડિસ્પોઝલ સ્ક્વોડે સર્ચ ઓપરેશન હાથ ધરીને આતંકવાદીઓ દ્વારા છુપાયેલા 150 લાઈવ રાઉન્ડ, ચાર ગ્રેનેડ તથા ત્રણ એકે-47ને શોધી કાઢી નિષ્ક્રિય કરી હતી. આ આતંકવાદી હુમલાની મોક ડ્રીલ હેઠળ તમામ સુરક્ષા એજન્સીઓ, પોલીસ વિભાગ, હોસ્પિટલ સિક્યુરિટી, સારવાર વ્યવસ્થાપન તથા વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો.